ભરૂચ લોકસભાની બેઠક આપની ચૈતર વસાવાની જાહેરાત બાદ હવે એક તરફ મરહુમ અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલના હું તો લડીશના પિતા સાથેના બેનરો, તો દીકરી મુમતાઝ પટેલની આદિવાસી નેતા છોટુ વસાવા સાથે બેઠકને લઈ હોટ પિક બનવા સાથે જ રાજકારણમાં અનેક સવાલો ઊભા કરી રહી છે. ગુજરાત લોકસભાની આગામી ચૂંટણીમાં ભરૂચ બેઠક હાલ કેન્દ્રમાં ચર્ચા સ્થાને આવી ગઈ છે. પહેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની જાહેરાત બાદ હવે કોંગ્રેસના ટ્રબલ શૂટર મરહુમ અહેમદ પટેલના દીકરા દીકરીને લઈ ભરૂચની બેઠક ફરી રાજકારણમાં ચર્ચાની એરણે પ્રથમ હરોળમાં આવી છે. કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલના પિતા સાથેના ભરૂચમાં ઠેર ઠેર લાગેલા બેનરોએ કોંગ્રેસ સાથે તમામ રાજકીય પક્ષો અને પ્રજાને વિચાર વિમર્શ કરી દીધા છે. બેનરોમાં કોઈપણ પક્ષનું ચૂંટણી ચિહ્ન નથી અને સાથે લખાણ છે, હું તો લડીશ. જો કે આ અંગે ફૈઝલ પટેલનો સંપર્ક નહીં થઈ શકતા તેઓ પણ ભરૂચ લોકસભાની ચૂંટણી લડવા માંગે છે કે શું તે અંગે તેમનો મત જાણી શકાયો નથી. બીજી તરફ મરહુમ અહેમદ પટેલની દીકરી અને ફૈઝલ પટેલની બહેન મુમતાઝ પટેલે આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુ વસાવા સાથે મુલાકાત કરતા ગુજરાતનું રાજકારણ ગરમાવી દીધું છે. આદિવાસી સમાજના વરિષ્ઠ નેતા છોટુ વસાવા સાથેની મુલાકાતની તસવીરો મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા ઉપર શેર કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર મુમતાઝ પટેલે તસવીરોને શેર કરીને લખ્યું છે કે આદિવાસી સમાજના આગેવાન અને વરિષ્ઠ નેતા છોટુભાઈ વસાવાએ ખુલીને સમર્થન કરવાની ખાતરી આપી. સાથે જ આદિવાસી, લઘુમતી અને દલિત સમાજના પ્રશ્નો પર ભાજપ સામે સામૂહિક લડતનો નિર્ણય કર્યો છે. આ સાથે જ તેમણે કેપ્શનમાં હેશટેગ સંઘર્ષ હોગા સાથ લડેંગે સાથ જીતેંગે લગાવ્યું છે.
મને તો આશ્ચર્ય થાય છે કે આ બેનરની અંદર નથી નેત્રંગનો, નથી ઇન્ડિયન કોંગ્રેસના કોઈ આગેવાનનો ફોટો નથી, સોનિયા ગાંધીનો, રાહુલ ગાંધીનો ફોટો નથી, ફક્ત અહેમદભાઈનો ફોટો છે, ફૈઝલભાઈનો ફોટો છે. હવે પહેલા એવું કહેવાતું કે મુમતાજબેન લડવાના છે, અહેમદભાઈની દીકરી લડવાના છે આ સીટ. અને અત્યારે એવું લાગે છે કે આમ આદમી પાર્ટી વાળાએ તો જાહેર કહી દીધું કે ચૈતરભાઈ લડવાના છે. તો ઇન્ડિયન ગઠબંધનમાં પ્રોબ્લેમ છે કે અહેમદભાઈના કુટુંબમાં પ્રોબ્લેમ છે, અંદર અંદરની લડાઈ છે, કોંગ્રેસની અંદરની લડાઈ છે કે કઈ ખબર પડતી નથી આ શું કહેવા માંગે છે આ લોકો.